વેકેશનમાં પિયર જતા પેલા હું બધું કરિયાણું ભરીને જીતી. ચમ ફરતા હતા લોકોના ઘેર?
કોને કીધું તને આવું બધું?
શિલ્પાએ કીધું કે તમે છે ને પેલી સુધાડીના તો ખોડ માગવા જતા હતા, પેલી સવલીના ઘેર ચા પીવા જતા હતા અને આ ગીતાના તો સાપુ વાંચવા જતા હતા. ચમ ચમ જતા હતા? મને જવાબ આલો. એટલે તું બધું કરિયાણું ભરીને જીતી, ખોડ, ચા, ચોખા. હે, પત્યું.
પતી ગયું તારું આક્ષેપોનો મારો પતી ગયો તારો.
આક્ષેપની હકીકત છે. આલો જવાબ કાકા.
એવો શંકાશીલ સ્વભાવ છે ને તારો ખરેખર.
કશો શંકાશીલ નથી મારો સ્વભાવ. દર વખતે બનાવો છો તમે મને આ રીત.
હું રાત દાડો કાળી મજૂરી કરીને ઘરમાં પૈસા લાવું છું હબર, પછી આક્ષેપો કરજે મારી ઉપર. એટલી બધી સહેજ એક રૂપિયાનો વિશ્વાસ નથી તને મારી ઉપર. તું પિયર રોકાવા જી, બરોબર છે? પેલી સુદલી વાટકી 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 કરીને કેટલી ખોટ લઈ જઈશ આપણા ઘેરથી? હે, લઈ જઈશ ને? અને પેલી સવલી, એના ઘેર પ્રસંગ હતો, બે દાડા આપણા ઘેરથી બાટલો નથી લઈ જઈ ગેસનો, તો એના તો ચા પીવા જો તો શું થઈ ગયું? હે? અને આ પેલી હોમેવાળી ગીતા, એ આપણા તોથી સૈયર કેટલી વખત વોચવા લઈ જાય છે, તો એના ઘેર સાપુ વોચવા જો તો શું થઈ ગયું? એટલે હું આ રીતે જે મેં કીધું પાછું આવે એટલા માટે હું કાળી મજૂરી કરીએ, એક એક રૂપિયાની કિંમત હોય છે અમને.
સોરી, મારી ભૂલ થઈ ગઈ.
ના બસ, તું તારો શંકાશીલ સ્વભાવ હું સમજી ગયો.
સોરી, મેં તમારા ઉપર શંકા કરી.
તને મારી ઉપર એક રૂપિયાનો વિશ્વાસ નથી એટલું હું સમજી ગયો છું.
સોરી, સોરી બકા, સોરી ડાર્લિંગ.